મુંદ્રા તાલુકાના બારોઈ ગામ મધ્યે પીર સૈયદ ઉમરશાહ બાબા જમાલી કાદરી રહેમતુલ્લા અલયહેના ઈશાલે સવાબ અર્થે ન્યાજ અને ઇફતાર પાર્ટીનું આયોજન કરવામાં આવેલ, જેમાં કચ્છ સૈયદ આલે રસૂલ સમાજના મોભી બુજુર્ગ આગેવાન પીર સૈયદ બુધુબાપુ અંજાર, સૈયદ હાજી કાસમશાહ બાવા સિનુગ્રા, સૈયદ કમાલશાહ બાવા ભુજ, સૈયદ કરમશાહ બાવા માંડવી, સૈયદ ઇરફાનશાહ બાવા બિડ્ડા, સૈયદ અલ્તાફશાહ બાવા બારોઈ, સૈયદ મોહમ્મદ લેન્સ બાપુ સામત્રા, સૈયદ લતીફશાહ હાજી અમીનશાહ માંડવી, હાજી હનીફ બાવા પડિયાર, શાલે મોહમ્મદભાઈ પડિયાર, ઇકબાલભાઈ જત, રફીકભાઈ બાફણ, ઇરફાન હાલેપોત્રા, મુન્નાભાઈ કુરેશી, હાજી જકરિયાભાઈ કુંભાર, હાજી જકરિયાભાઈ સાટી, હાજી ઉસ્માન કુંભાર, હાજી ઉસ્માન વાઘેર, સલામભાઈ હાલેપોત્રા હોડકા, એડવોકેટ ગુલામશાહ શેખ અંજાર, મુંદ્રા શહેર સુન્ની મુસ્લિમ હિત રક્ષક સમિતિના પ્રમુખ હાજી નૂર મોહમ્મદ મંધરા, બારોઈ મુસ્લિમ સમાજના પ્રમુખ આમદ ગોયલ તથા સ્થાનિકો ધર્મેન્દ્રભાઈ જેસર મુંદ્રા, શક્તિસિંહ રાઠોડ બારોઈ, કાસમભાઈ ખલીફા, શિરાઝભાઈ મલેક, ઇમ્તિયાઝભાઈ મોયડા, મોહમ્મદભાઈ લંગા અને ઘણા બધા આલે રસૂલ સમાજના આગેવાનો અને કચ્છ મુસ્લિમ સમાજના આગેવાનોએ આ પ્રોગ્રામમાં હાજરી આપી હતી અને પ્રોગ્રામને ચાર ચાંદ લગાવ્યા હતા અને ઉમરાશાહ બાબાના ઈશાલે સવાબના આ પ્રોગ્રામમાં સવાબે દારૈન કમાવ્યું હતું. આ પ્રોગ્રામમાં ઇફતાર બાદ પધારેલા મહેમાનોનું સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યો અને આખા કાર્યક્રમનું આયોજન બારોઈના અમીરશાહ સૈયદ અને તેમની યુવા ટીમ દ્વારા કરવામાં આવ્યો હતો. તમામ આવેલ મહેમાનોનો બારોઈ મુસ્લિમ યુવા સર્કલ દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. શિરાજ મલેક અને ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
અ, નમસ્કાર મિત્રો, હાલ આજ બારોની અંદર ઇફતાર પાર્ટીનું આયોજન થયું છે અને હજરત સૈયદ ઉમર સાહેબ બાપુનો યોમ વિશાલનો દિવસ અઢારમાં રોજે છે, પરંતુ સત્તરમાં રોજે જ્યારે આ ભવ્ય આયોજન થયું છે અને આયોજનનો ઉદ્દેશ આપ જોઈ શકો છો કે હિન્દુ અને મુસ્લિમ સમાજના તમામ આગેવાનો સાથે મળી અને એક ઇફતાર પાર્ટીનું આયોજન કર્યું છે. ખૂબ સારું આયોજન. ત્યારે મારી સાથે મુસ્લિમ સમાજના ધર્મગુરુ પણ છે અને હિન્દુ સમાજના ભાઈઓ પણ આપણી સાથે ઉપસ્થિત છે. તો પહેલે તો આપણે ધર્મેન્દ્રભાઈ જેસર, એમની સાથે વાત કરીશું. ધર્મેન્દ્રભાઈ, આજના આયોજન વિશે શું કહેશો?
નમસ્કાર. ખૂબ ખૂબ આજના આપના મુસ્લિમ બિરાદરોના સત્તરમા રમજાન દિવસે સાંજે અહીંયા હમીદ શાહ બાપુ પરિવાર અને બારોઈ જમાત તરફથી ઇફતાર પાર્ટીનું આયોજન થયું, જેમાં તમામે તમામ મુસ્લિમ બિરાદરોના જે જવાબદાર વ્યક્તિઓ છે એ દરેક કચ્છમાંથી પધાર્યા છે. અહીંયા કાસમ શાહ બાપુ ઉપસ્થિત છે. તમામે તમામની હાજરીમાં આજની ઇફતાર પાર્ટીનું આયોજન થયું અને આ આ અત્રેથી આપના માધ્યમ દ્વારા સંદેશ કચ્છ નહીં સમગ્ર હિન્દુસ્તાનમાં વસતા તમામે તમામ ભાઈઓને એક સંદેશ પાઠવીએ છીએ કે આ જ રીતે સૌ હિન્દુના કે મુસ્લિમોના જે કંઈ તહેવારો છે એ શાંતિ અને અમનથી સૌ ભાઈચારાથી ઉજવે એવી આજના પવિત્ર દિવસે એક શુભેચ્છા સંદેશ પાઠવીએ છીએ.
ખૂબ ખૂબ આભાર. અને ત્યારબાદ મુસ્લિમ સમાજના ધર્મગુરુ સૈયદ કાસમ સાહેબ બાપુ બાપુ આપ અનેકો એકતાના આયોજનમાં પ્રોગ્રામમાં જતા હો છો, સારા મેસેજો પણ આપતા હો છો. હાલ આપ બારોઈમાં આવે છો તો આ પ્રોગ્રામ વિશે શું કહેશો?
અલ્હમ્દુલિલ્લાહ, ઉમરશાહ બાવાની અઢારમાં રમજાને એનો જોમે વિશાલ છે, તો આજ સત્તરમે દિવસે રમજાનનું સત્તરમું રોજો છે, તો બારોઈ મધ્યે સૈયદ અમીર શાહ બાવા જી કોમી એકતાના આપણે દર્શન દેખાડ્યા, જે જેમાં જેસલભાઈ, ધર્મેન્દ્રભાઈ જેસલ, નૂર મામદભાઈ પ્રમુખ છે મુંદ્રાના હિતરક્ષક કમિટીના, જખરિયાભાઈ તાલુકાના પ્રમુખ છે હિતરક્ષક કમિટીના, તેમ હનીફ બાવા, જખરિયાભાઈ, સાલેમ અહમદભાઈ, ઘણા અગ્રણી અને ઘણા સાદાતે કરામ અહીંયા અહીંયા આવ્યા ઉર્સમાં ઉમરશાહના અને કોમી એકતાના ત્યાં દર્શન થયા. અને એ મેસેજ અમે પહોંચાડવા માંગીએ છીએ કે જ્યાં પણ ઇફતારનો પ્રોગ્રામ હોય ત્યાં હિન્દુ મુસલમાનની હાજરી હોય તો નાની જે આ બાળકો જો છે એમાં પણ ભવિષ્યમાં એ ઉત્સવ પેદા થાય કે અમે પણ હેલી મળીને ઇફતાર પાર્ટી બનાવીએ.
ખૂબ સારી વાત કરી કે આવનાર પેઢીને પણ થોડુંક એવું ઉત્સાહિત થાય, કારણ કે ન હિન્દુ બુરા હૈ ન મુસલમાન બુરા હૈ, બુરા વો ઇન્સાન હૈ જિસકી સોચ બુરી હૈ. એટલે આ સોચને પૂરી કરવાની છે અને આવા સરસ આયોજન જ્યારે મુન્દ્રામાં થતા હોય તો અમારા જે વિડીયોને નિહાળી રહ્યા છો આપ પણ આપના વિસ્તારમાં આયોજન કરો. હિન્દુ મુસ્લિમ સાથે રહીને તમામ દેશના જે પ્રોગ્રામો છે હળી મળીને મનાવો, એ જ આપણી એકતા છે. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલિક, News eleven Gujarat.
શફીના સલ્લે અલા મુહમ્મદ. યાસીન તોહા વદુહા લૌલાક આજી શાન में કાદે કરમ માતે.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।